જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને અપડેટ મળતી રહે હરાજીની. તો આજે આપણે શું શું બકાલાના ભાવ રહી તે આપણે આજે જોવાની છે. આજે પાસમ થઈ ગઈ છે ને કાલે છેલ્લો દિવસ હશે, એટલે કાલમાં ભાવ વધઘટ થશે. તો ચાલો હવે આપણે જઈ લાઈવ હરાજી જોવા. ને ખેડૂત ભાઈઓ, આમ ખાસ કે આમાં જો એક તો 4:30 વાગે જાગીને જઈએ અમે, તો થોડો અમને સપોર્ટ કરો એટલે અમને પણ મજા આવે. તો સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી એવી કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, લાઈવ હરાજી જોવા જઈએ. આજે આ કોથમરીના ભાવ મહુવા માર્કેટ યાર્ડની અંદર 15 રૂપિયા છે. આજે એવું લાગે માર્કેટમાં કોથમરી જ છે એકલી. આ પાલકની ભાજી છે ભાઈ, 15 રૂપિયાની કિલો છે. આ બધી 15 રૂપિયા છે. આજે આ કોથમરીના ભાવ છે 20 રૂપિયા. આના 15 રૂપિયા છે, આના 15. 10 રૂપિયા કોથમરીનો ભાવ. હા ભાઈ, કોથમરી પ્રમાણે ભાવ હોય એટલે વધઘટ થાય. આજે ડોડાના ભાવ છે 12 રૂપિયા. ફૂલ ટોક છે અત્યારે. આજના સિંગના ભાવ છે 32 રૂપિયા. લીલે લીલે. આ ડુંગળીના 20 રૂપિયાની કિલો છે, લીલી લીલી.
આજે આ પાંદડીઓના ભાવ છે 60 રૂપિયા, લીલી પાણી જેવી હો. ને આ ગવારના છે આજના 50 રૂપિયા. આજે આ પાંદડીનો ભાવ છે 80 રૂપિયા. આ બે ભેગી છે 80 રૂપિયા. આ પાંદડીના 50 રૂપિયા છે. આ ભીંડાના 10 રૂપિયા છે. આજે આ મરચાના 60 રૂપિયાના કિલો છે, જથ્થા બંધ હો. 25 રૂપિયા છે આજના મરચામાં ભાવ. આજે મૂળાનો ભાવ છે 20 રૂપિયા. આજે આ રીંગણાનો ભાવ 5 રૂપિયા છે.
ભાઈ જોયા ન કરાય, લઈ લો ખાવાનું. લાવ પચાસની ગાડી ઉપાડો.
આ 50 રૂપિયાની ગાડી છે આખી. આજે આ કલર રીંગણાના 5 રૂપિયા છે ભાઈ. આ બધાના 5 રૂપિયા છે આજમાં, કોઈ ફૂલ ટોકમાં છે. ખાલી 5 રૂપિયા હો રીંગણાના આજમાં.
દવામાં આપ્યા છે.
5 રૂપિયા ખાલી 5. જ્યાં દૂધીના 5 રૂપિયા ભાવ છે. 4 ગાંહડી છે.
એટલી પેઢી એમ.
દૂધીનો ભાવ છે આજનો 5 રૂપિયા ખાલી. આજે સીપડાનો ભાવ છે 20 રૂપિયાના કિલો યાર્ડમાં. આજે આ સીપડાના ભાવ છે 15 રૂપિયા. આ ભીંડાના છે 15 રૂપિયા. આજે સિંગુના ભાવ છે 60 રૂપિયા, 60 રૂપિયાની કિલો. આજે લીંબુના ભાવ છે 30 રૂપિયા.
નાખી દીધા હોત તો બહુ રાજા થઈ કાકા નો વેચે, નકર તો આપણે લઈ લો.
આજે લીંબુના ભાવ છે આના 35 રૂપિયા, આના 30 રૂપિયા. લીલે લીલા.
ટમેટામાં છે 40 રૂપિયા. હા, 40 રૂપિયા, ઓલા 25 રૂપિયા, કોબી 15 રૂપિયા,
ખૂબી 15 રૂપિયા આવો ભાઈ આજના.
મરચા શેરી સારી ક્વોલિટી 25 રૂપિયા. અહીંયા ઢગલો માર્યો તો
25 રૂપિયા.
હવે લખજે એક જ મિનિટ.
આજે ટમેટાના છે 40 રૂપિયા ભાવ.
બહુ બદલા વેચા, બહુ બદલા વેચા. દે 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 દે. VIP VIP VIP. બહુ બદલા વેચા, બહુ બદલા વેચા. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
શું ભાવ છે?
50 50 50 50 50 50 50 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના.
આજના કારેલાના ભાવ છે 10 રૂપિયા, તાજે તાજા. રીંગણાના પણ 10 રૂપિયા છે આજના. આ ગવારનો ભાવ છે આજનો 60 રૂપિયા.
ડુંગળીનો ભાવ છે 25 રૂપિયાની કિલો.
ફાઇનલ 50 લગાવે.
50 રૂપિયા ભાવ છે.
એટલે તમારો એવો છે ને
કિસોડાનો ભાવ છે આજનો 10 રૂપિયા. 10 રૂપિયાનો કિલો.